નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે મિત્રો 10 તારીખ, પહેલો મહિનો 2025ને મિત્રો આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો આજની આવક છે મિત્રો 2500 ગુણીની આસપાસની નવી આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણા અને ધાણીના બજાર ભાવ ક્વોલિટી પ્રમાણે. આ મિત્રો માહિતી તમને સારી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. 1591, 1591 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ઈગલથી પ્લસથી સારો કલર જોવા મળી છે. 1591 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. 1401 રૂપિયાનો ભાવ થયો છે. 1401 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ઈગલ કલરમાં છે, ડંખવાળો માલ છે મિત્રો. 1401 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.
હા, 1521. શિવ કૃપા 1591માં.
1501 રૂપિયાનો ભાવ થયો છે. 1501 રૂપિયાનો ભાવ થયો છે. આ 1500 ઈગલ કલર છે, ઈગલથી થોડુંક સારું કહી શકાય. 1501 રૂપિયાનો ભાવ. 1581 રૂપિયાનો ભાવ થયો છે. સુપર માલ છે મિત્રો, સુપર ક્વોલિટી છે. 1511 રૂપિયાનો ભાવ થયો છે. કલરમાં સારું. 1581 રૂપિયાનો ભાવ થયો છે. 1581 રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો, સુપર કલરમાં છે. 1581 રૂપિયાનો ભાવ થયો છે આ માલ. માલમાં કાંઈ ન ઘટે, બિનડંખી માલ છે. 1581 રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો, 1581. શું રાજુભાઈનો ભાવ? 1601 રૂપિયાનો ભાવ થયો છે. 1601 રૂપિયાનો ભાવ થયો છે. ક્વોલિટી સારી છે મિત્રો. 1601 રૂપિયામાં વેચાણો છે મિત્રો. 1561 રૂપિયાનો ભાવ છે અને 1561 રૂપિયાનો ભાવ છે. જો આ માલના 1561 રૂપિયાનો ભાવ થયો છે. 1561, 1561 રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલ 1561 રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી સારી છે મિત્રો. 1561 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.
આ ગોળી કેટલી?
1341 રૂપિયાનો ભાવ થયો છે. ઈગલમાં છે, ડંખે છે આમાં. 1341 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.